નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 એમાં આગળ વધવાનું છે. આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 1.4 એમાં પ્રશ્ન નંબર 5, જે સ્વાધ્યાય 1.4નો છેલ્લો પ્રશ્ન છે, જોવાનો છે. તો ચાલો જોઈએ. અહીંયા શું કીધું છે? તો કે આપેલ સંખ્યાઓના છેદનું સમીકરણ કરો. હવે સમીકરણ કરતા હોઈએ આપણે, બરોબર? કોનું કરવાનું છે? તો કે છેદનું. અહીંયા તમને છેદનું જ આપેલું હશે, બરોબર? તો છેદમાં અહીંયા જુઓ તો બધી રકમમાં વર્ગમૂળ આપેલું છે. વર્ગમૂળ 7, વર્ગમૂળ 7 ઓછા વર્ગમૂળ 6, વર્ગમૂળ 5 વત્તા વર્ગમૂળ 2, વર્ગમૂળ 7 ઓછા 2. તો છેદ છે એનું સમીકરણ કરવાનું. સમીકરણ કરીએ એટલે આપણે છેદમાં વર્ગમૂળ આવતો હોય એ દૂર કરવાનું થાય. તો આપણે એક પછી એક છે એ જોઈએ. તો પેલો ક્વેશ્ચન છે 1 ભાગ્યા વર્ગમૂળમાં 7. હવે સમીકરણ કરતા હોય, બરોબર, તો શું કરવાનું થાય? અહીંયા આપણે છે એ વર્ગમૂળ છે એ કાઢવાનું છે. વર્ગમૂળ કાઢવું હોય તો આપણે અંશ અને છેદને જે અહીંયા છેદમાં છે એના વડે ગુણવાનું થાય. તો અહીંયા વર્ગમૂળમાં 7 છેદમાં વર્ગમૂળમાં 7 ગુણીએ અને ભાંગીએ, બરોબર? આ ગુણ્યું કહેવાય અને આ ભાંગ્યું કહેવાય. આનો મતલબ આપણે ગુણાકાર કરીએ અને ભાગાકાર કરીએ તો આનો જવાબ એક જ આવે, બરોબર? તો એક ગુણ્યા આ જે સંખ્યા કરીએ તો એ સંખ્યા પોતે આવે. તો આપણે અહીંયા કશું કર્યું નથી. આપણે શું કર્યું? તો કે વર્ગમૂળમાં 7 વડે ગુણ્યો અને વર્ગમૂળમાં 7 વડે ભાગાકાર કર્યો છે. એટલે જે આ આવશે એ મતલબમાં સમાન અપૂર્ણાંક સંખ્યા આવે, બરોબર? તો 1 ભાગ્યા વર્ગમૂળમાં 7 છે કરવાના થાય. તો આપણે વર્ગમૂળમાં 7 વડે ગુણશું અને વર્ગમૂળમાં 7 વડે ભાંગશું. જે અહીંયા છેદમાં હોય એના વડે આપણે ગુણીએ અને છેદમાં જે હોય એના વડે ભાંગીએ, બરોબર? અહીંયા ખાલી વર્ગમૂળમાં 7 આપ્યા હોય ત્યારે. પછી આ દાખલામાં છે એ આપણે જોઈશું કે ત્યારે આપણે શું કરીએ, બરોબર? તો આગળ વધીએ અહીંયા. તો અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે. તો અંશનો અંશ સાથે ગુણાકાર એટલે કે 1 ગુણ્યા વર્ગમૂળમાં 7 છેદમાં શું છે? તો કે વર્ગમૂળમાં 7 અને વર્ગમૂળમાં 7. તો બે વખત વર્ગમૂળમાં 7, 7 ગુણ્યા વર્ગમૂળમાં 7 થાય. હવે આનું સાદુરૂપ આપીએ તો ઉપર 1 ગુણ્યા વર્ગમૂળમાં 7 એટલે જવાબ શું આવશે? વર્ગમૂળમાં 7 આવશે, બરોબર ને? હવે વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7 એટલે કે આપણે વર્ગમૂળમાં 7 એનો વર્ગ આવી રીતના લખી શકીએ, અથવા તો ખાલી વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7 એટલે જવાબ શું આવે? તો કે ખાલી 7 આવે, કેમ કે વર્ગમૂળમાં 7નો ગુણાકાર છે, બરોબર? તો હવે આનું સાદુરૂપ આપીએ તો આપણને વર્ગમૂળમાં 7 એમનેમ રહેશે, છેદમાં આ વર્ગમૂળ છે એને 7ની 1/2 ઘાત લખાય અને આ જે બે ઘાત છે એ એમનેમ. આનું સાદુરૂપ આપીએ તો વર્ગમૂળમાં 7 એમનેમ રહેશે, છેદમાં શું આવશે? તો કે આ બંનેનો ગુણાકાર 1ના છેદમાં 2 ગુણ્યા 2 એનો ગુણાકાર થાય. તો અહીંયા જુઓ, આ ગુણાકારમાં છે, આ ભાગાકારમાં છે, બરોબર? તો 2 2 છે કટ થઈ જશે અને વધશે શું? તો કે 1 વધશે. તો 7ની 1 ઘાત વધે, બરોબર? 7ની 1 ઘાત, 7ની 1 ઘાત આપણે લખીએ કે ન લખીએ કંઈ ફેર પડે નહીં. તો અહીંયા જે આપણને મળે છે એ જવાબ થશે, બરોબર? તો આપણે જ્યારે સમીકરણ કર્યું તો વર્ગમૂળમાં 7 ભાગ્યા 7 છે એ જવાબ આવે છે. તો આ આન્સર થશે પહેલાનો. હવે બીજું આપણે જોઈએ તો બીજું છે હું સાઈડમાં એનું સમીકરણ કરું છું, બરોબર? અહીંયા છેદનું સમીકરણ કરવાનું છે. રકમ શું આપી છે? તો કે 1 ભાગ્યા વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6. હવે આનું સાદુરૂપ આપણે આપીએ. જ્યારે આવી રીતના હોય, બે પદ આપેલા હોય, બરોબર? અહીંયા વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 6 બે પદ આપેલા છે, અથવા તો વધતા હોઈ શકે અથવા તો ઓછા હોઈ શકે. હવે જ્યારે અહીંયા ઓછા આપેલા હોય તો એનો ગુણાકાર આપણે કોની સાથે કરવાનો અને કોની સાથે ભાગાકાર કરવાનો? તો કે જે અહીંયા ઓછા આપ્યા હોય તો એનો ગુણાકાર આપણે વત્તા સાથે કરવાનો, એટલે કે જે પદ હોય એમાં આપણે શું મૂકશું? તો કે વત્તા મૂકશું વચ્ચે, બરોબર? નીચે પણ વત્તા, કેમ કે ભાગાકાર છે કેટલો થાય આ બંનેનો? તો કે 1 થાય, બરોબર? આ આખા પદનો જવાબ 1 આવે. તો વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 ભાગ્યા વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6. આવું શા માટે મેં કર્યું? તો કે અહીંયા જો આ એ કહેશું, આ બી કહેશું, તો એ ઓછા બી, એ વત્તા બી, આનું સૂત્ર છે લાગુ પડે. શું લાગુ પડે? તો કે એ ઓછા બી, એ વત્તા બી, એનો જવાબ શું આવે? તો કે એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર મળે. તો એ સૂત્ર સેટ થાય એટલા માટે આપણે સમીકરણ કરતી વખતે જે અહીંયા હોય એનાથી અપોઝિટ એટલે કે વિરુદ્ધ છે એ આપણે ધારણા કરવાની થાય. તો હવે આનું સાદુરૂપ આપીએ. પહેલા એકનો ગુણાકાર અંશ સાથે, એટલે વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 આવશે, છેદમાં એ ઓછા બી, એ વત્તા બી. તો જવાબ શું આવે? તો કે એનો સ્ક્વેર, એ છે એ શું છે? તો કે વર્ગમૂળમાં 7, એનો સ્ક્વેર પછી ઓછા શું છે? તો કે બી, બી શું ધાર્યું આપણે? તો કે વર્ગમૂળમાં 6, એનો વર્ગ. આવી રીતના છે સાદુરૂપ દઈ શકાય, બરોબર? હવે ઉપર એક ગુણ્યા જે આ એક પદ છે, બરોબર? એક પદ ધારીએ તો એક ગુણ્યા આ પદ છે, તો એ પદ છે એ પોતે આવશે, કેમ કે એકનો ગુણાકાર છે એ કોઈ પણ સાથે કરીએ તો જવાબ જે સંખ્યા હોય એ પોતે આવે, બરોબર? તો વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 મળ્યો. હવે વર્ગમૂળમાં 7 એનો વર્ગ કરીએ તો 7 આવશે, અને વર્ગમૂળમાં 6 એનો વર્ગ કરીએ તો 6 આવશે, કેમ કે વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7 બરાબર જવાબ 7 આવે. પછી વર્ગમૂળમાં 6 ગુણ્યા વર્ગમૂળમાં 6 બે વખત કરશું, કેમ કે વર્ગ છે એટલા માટે, તો એનો જવાબ 6 આવશે. તો 7 ઓછા 6 કરીએ તો જવાબ 1 આવે. તો વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 ભાંગ્યા આપણે 1 કરીએ કે ન કરીએ કંઈ ફેર પડે નહીં, કેમ કે જવાબ છે એ વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 છે એ આવશે. તો આ છે એ શું થાય? તો કે જવાબ થાય. આપણે આનું સમીકરણ કર્યું, એટલે કે છેદનું આપણે સમીકરણ કર્યું ત્યારે જવાબ શું મળ્યો? વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 મળ્યો. અહીંયા જે વર્ગમૂળ હતા છેદમાં એ બંને છે એ દૂર થઈ ગયા. ક્યાં આવ્યા? તો કે અંશમાં આવ્યા, બરોબર? અપોઝિટ આવે છે જવાબ. હવે આપણે ક્વેશ્ચન 3 અને 4 જોઈએ. ક્વેશ્ચન 3 છે એમાં શું છે? તો કે 1 ભાગ્યા વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 2 છે. તો વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 2 હોય તો આપણે શું કરીએ છીએ? તો કે એનું સમીકરણ કરીએ આપણે. 1 ભાગ્યા વર્ગમૂળમાં 5, અહીંયા વત્તા આપ્યું છે વર્ગમૂળમાં 2. આ જે નિશાની હોય એની અપોઝિટ લેવાની, તો કઈ આવશે? તો કે વર્ગમૂળમાં 5 ઓછા આવશે વર્ગમૂળમાં 2. છેદમાં આપણે જે ઉપર અહીંયા ધાર્યું હોય એ તે આપણે ક્યાં ધારવાનું? નીચે. આનું સાદુરૂપ આપીએ તો જવાબ છે એ શું આવે? તો કે 1 આવે. હવે એનો ગુણાકાર છે આપણે ઉપર અંશનો અંશ સાથે ગુણાકાર, છેદનો છેદ સાથે ગુણાકાર. 1 ગુણ્યા અહીંયા શું છે? તો કે વર્ગમૂળમાં 5 ઓછા વર્ગમૂળમાં 2 છેદમાં આ બંનેનો ગુણાકાર. હવે જો અહીંયા એ પ્લસ બી છે, અહીંયા એ ઓછા બી છે, તો જવાબ છે શું આવે? તો કે એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર. તો વર્ગમૂળમાં 5 એનો વર્ગ ઓછા વર્ગમૂળમાં 2 એનો વર્ગ, બરોબર? એ પ્લસ બી અને એ માઇનસ બી એનું સૂત્ર આપણે લગાડ્યું, તો આવી રીતના છે સાદું રૂપ દઈ શકાય. હવે એક ગુણ્યા કરીએ ગમે કિંમત તો એ કિંમત પોતે આવે. તો અહીંયા શું આવશે? તો કે વર્ગમૂળમાં 5 ઓછા વર્ગમૂળમાં 2 આવશે. ત્યારબાદ નીચે વર્ગમૂળમાં 5નો વર્ગ એટલે 5 મળે, પછી વર્ગમૂળમાં 2નો વર્ગ એટલે 2 મળે. તો આનું સાદુરૂપ દઈએ આપણે તો અંશ એમનેમ રહેશે, વર્ગમૂળમાં 5 ઓછા વર્ગમૂળમાં 2 છેદમાં 5 ઓછા 2 એટલે 3 મળે. તો અહીંયા જુઓ છેદમાં વર્ગમૂળ હતા એ દૂર થયા, બરોબર? અને આપણને જવાબ છે એ શું મળે? તો કે વર્ગમૂળમાં 5 ઓછા વર્ગમૂળમાં 2 ભાગ્યા 3. આ છે એ જવાબ ત્રીજાનો, બરોબર? ત્યારબાદ આપણે ચોથાનો જવાબ છે એ મેળવીએ. 1 ભાગ્યા વર્ગમૂળમાં 7 ઓછા 2 છે, તો ચોથાનો આન્સર એક ભાગ્યા વર્ગમૂળમાં 7 ઓછા 2. હવે આનું સમીકરણ છે એ કરવાનું છે, તો બરાબર અથવા તો એરો કરીને, બરોબર? એક ભાગ્યા વર્ગમૂળમાં 7 ઓછા 2, એનો ગુણાકાર કોની સાથે? તો કે વર્ગમૂળમાં 7 વત્તા 2 સાથે. ભાગાકારમાં શું આવશે? તો કે વર્ગમૂળમાં 7 વત્તા 2, જે હોય એની અપોઝિટ લેવાનું અને શું કરવાનું? તો કે ગુણાકાર અને ભાગાકાર છે કરવાનો. હવે અંશનો અંશ સાથે ગુણાકાર, એક ગુણ્યા વર્ગમૂળમાં 7 વત્તા 2, છેદમાં છેદનો છેદ સાથે ગુણાકાર, એ માઇનસ બી, એ વત્તા બી, એટલે A minus A square minus B square છે થશે. અહીંયા એ છે એ શું છે? તો કે 7 છે, પણ શેમાં છે? તો કે વર્ગમૂળમાં 7, તો એનો વર્ગ ઓછા બી સ્ક્વેર, બી છે એ શું છે? તો કે 2 છે, તો 2 નો વર્ગ. હવે અંશનો ગુણાકાર એક સાથે કરીએ, બરોબર? વર્ગમૂળમાં 7 વત્તા 2, તો જવાબ છે એ વર્ગમૂળમાં 7 વત્તા 2 છે એ મળે. હવે છેદમાં વર્ગમૂળમાં 7નો વર્ગ એટલે શું મળે? 7 મળશે, ઓછા 2 નો વર્ગ છે એ શું મળે? તો કે 4 મળે. 2 ગુણ્યા 2, બે વખત, બરોબર, વર્ગ છે એટલે, તો વર્ગમૂળમાં 7 વત્તા 2 એમનમ, ત્યારબાદ 7 ઓછા 4 એટલે જવાબ શું મળે? 3 મળે. તો આ જે મળે છે એ શું છે? તો કે આન્સર છે. અહીંયા આપણે જોઈ શકીએ કે છેદમાં છે એ વર્ગમૂળ નથી, તો અહીંયા આપણે છેદનું છે એ સમીકરણ કર્યું, બરોબર? તો જવાબ છે વર્ગમૂળમાં 7 વત્તા 2 ભાગ્યા 3 મળે. અહીંયા છે એ અંશમાં વર્ગમૂળ આવે તો ચાલે, બરોબર, પણ છેદમાં આવવું જોઈએ નહીં. તો આપણે અહીંયા શું કર્યું પ્રશ્ન 5માં? તો કે આપેલી સંખ્યાના છેદનું છે એ સમીકરણ કર્યું. તો આ જે 4 ક્વેશ્ચન છે આપણે જોયા. તો મિત્રો અહીંયા તમને સમીકરણ કરતા છે એ આવડ્યું હશે એવું મારું અનુમાન છે, અને તમે આવા બીજા અન્ય ઉદાહરણો લઈ અને સાદુરૂપ છે આપી શકો. જો મિત્રો તમને કોઈ પણ પ્રશ્ન છે એમાં ન આવડતો હોય, ડિફિકલ્ટી લાગતી હોય, બરોબર, તો તમે મને કોમેન્ટ કરી અને તમારો પ્રશ્ન છે એ મોકલી શકો છો. હું સમય મળે એટલે તમારા પ્રશ્નનું છે એ સમાધાન લાવીશ અને યુટ્યુબમાં છે એ મૂકીશ. તો આપણે અત્યારે અહીંયા સુધી રાખીએ, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.